નમસ્કાર મિત્રો, હું છું Advocate મહેશ કુમાર. મારી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરીશું રેન્ટ એક્ટ યાની કે ભાડા કરાર. તો મિત્રો, ભાડા કરાર એટલે શું? રેન્ટ એક્ટ એટલે શું? ભાડા કરાર એટલે શું મિત્રો? ભાડા કરાર એટલે મિત્રો, કોઈ પણ મકાન માલિક અથવા તો દુકાન માલિક જે ભાડુઆતને પોતાની મકાન અથવા તો દુકાન જે ભાડામાં પૈસાની અવેજમાં કિંમતમાં જે દર માસે મિત્રો ભાડા માટે આપે છે, એને મિત્રો ભાડે આપનાર અને લેનાર વચ્ચે જે કરાર થાય છે એને મિત્રો રેન્ટ એક્ટના કાયદા મુજબ ભાડુઆત કહેવામાં આવે છે અથવા તો ભાડા કરાર કહેવામાં આવે છે મિત્રો. આ મિત્રો ભાડા કરાર કરવા માટે શું જોગવાઈ છે મિત્રો? તો ભાડા કરાર કરવા માટે મિત્રો ભાડું આપનાર યાની કે ભાડિયાત અને મિત્રો જે મિલકતનો માલિક છે, યાની કે મિલકત માલિક, દુકાન માલિક અથવા તો મકાન માલિક મિત્રો, એ બંને વચ્ચે મિત્રો સમજૂતી કરાર લેખ થાય છે મિત્રો, જે મિત્રો રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર કરવામાં આવે છે મિત્રો. તેની અંદર ભાડુઆત અને મકાન માલિક વચ્ચેની શરતો નક્કી કરવામાં આવે છે મિત્રો, અને શરત પ્રમાણે મિત્રો એની અંદર ભાડા કરારની અંદર લેખ લખવામાં આવે છે મિત્રો કે આ મિલકત અમે સો એન સો ધંધા અર્થે અથવા આ વિષય માટે અમે ધંધા માટે કરવામાં કરવાના છે, ભાડિયાત લેવાના છે, અને દર અગિયાર માસના કરાર આધારે મિત્રો ભાડિયાતે ભાડિયા ભાડુઆતનો કરાર કરવો જોઈએ મિત્રો. નોટરાઇઝ કરાર લેખ કરવો જોઈએ. તેની અંદર બે સાક્ષીઓના આધાર પુરાવા ફોટા સાથે મિત્રો તે લેખ કરવો જોઈએ. તેની અંદર તમામ વિગતો, માહિતી અને શરતો મિત્રો હોવી જોઈએ. આ પ્રમાણે મિત્રો જો ના હોય તો તે મિત્રો ભાડુઆત યાની કે ભાડા કરાર અધૂરો ગણાય છે અથવા તો એ પ્રમાણે તે વ્યાજબી ગણાતો નથી. હવે મિત્રો આ કરવા માટે મિત્રો બંને પક્ષકારો વચ્ચે કરાર લેખ, સમજૂતી લેખ અને વિગતો અને શરતો હોવી જોઈએ મિત્રો. કમ્પલસરી મિત્રો ભાડા કરાર યાની કે ભાડા કરાર લેખ છે મિત્રો એ બંને પક્ષકારે સમજૂતીથી દર અગિયાર માસે મિત્રો હોવા જોઈએ. દર અગિયાર માસનો કબજો અથવા તો ભાડા કરાર હોવો જોઈએ અને દર અગિયાર માસે મિત્રો નવીન ભાડા કરાર લેખ કરવો જોઈએ. જો મિત્રો એ પ્રમાણે કરવામાં ના આવે અને માની લો કે કોઈ પણ ભાડુઆતનો કબજો સળંગ થાય મિત્રો, જો ત્રણ વર્ષથી વધુ થાય તો મિત્રો જે તે નગરપાલિકાની અંદર સિટી હોય તો નગરપાલિકાની અંદર મિત્રો તેના કબજેદાર તરીકે મિત્રો ભાડુઆતનું નામ દાખલ થઈ શકે છે. માની લો કે મિત્રો કોઈ પણ ભાડુઆતે સળંગ બાર વર્ષનો કબજો ભોગવટો કર્યો અને મિત્રો આ સળંગ બાર વર્ષના કબજા ભોગવટાતા મિત્રો માની લો કે તે નાગે કરે છે અથવા તો ભાડુઆત કબજો ખાલી કરતો નથી તો મકાન માલિક તેને કબજો ખાલી કરવા માટે મિત્રો તેને આંખે પોણી આવે છે. કેમ કે મિત્રો સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇન્સ મિત્રો મિત્રો કોઈ પણ ભાડુઆત તમારી મિલકત, દુકાન અથવા મકાનમાંથી સળંગ જો બાર વર્ષનો કબજો ભોગવટો ધરાવતો હોય અને જો તે ખાલી ના કરે મિત્રો, નાગઈ કરે અથવા ખાલી ના કરે તો મિત્રો સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇન્સ મુજબ અથવા જજમેન્ટ પ્રમાણે મિત્રો તે ભાડુઆત તે માલિક બની જાય છે અને માલિક હોય છે તે મિત્રો તેને તે મિલકત ખોવાનો વારો આવે છે મિત્રો. એટલા માટે મિત્રો સુપ્રીમ કોર્ટે કીધું કે સરકારી જમીન સિવાય કોઈ પણ પ્રાઇવેટ અથવા તો માલિકીની જમીનમાં જો ભાડુઆતનો સળંગ બાર વર્ષનો કબજો થયો અને જો દર અગિયાર માસની રેન્ટ એક્ટ ભાડા કરાર ના કરે અને સળંગ બાર વર્ષનો કબજો થઈ જાય તો ભાડુઆત માલિકી હક સ્થાપિત થાય છે અને માલિક જે છે તેને તે મિલકત ગુમાવવાનો મિત્રો વારો આવે છે. એટલા માટે મિત્રો દર વર્ષ અગિયાર માસની દર અગિયાર માસે નવીન ભાડા કરાર દર અગિયાર માસે મિત્રો કરવો જોઈએ. આ હતો મિત્રો રેન્ટ એક્ટના કાયદા મુજબની મિત્રો જોગવાઈ. મિત્રો, વધુ વિશેષ માહિતી માટે મિત્રો તમે કોલ કરી શકો છો. મિત્રો, નવા વિડીયો તો મારી આ યુટ્યુબ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ, શેર કરવા વિનંતી મિત્રો. ત્યાં સુધી મિત્રો ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.